મારી પાસે રહી મને દોરો સહી, અંધારે પ્રભુ અજવાળું કરી, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમારો સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને 16મા કલમમાં લખેલું છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જની દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. આ કલમમાં એક શબ્દ જે અધિક મહત્વનો છે, એ આખા વચનના બે વાક્યોને અને કામને જોડે છે અને એ શબ્દ છે કેમ કે. કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી તે અનંત જીવન પામે. આ શબ્દ દેવની ઈચ્છા અને ઉદ્દેશને પૂરી કરે છે, પણ વચ્ચેના વચનો આ પ્રક્રિયાને પ્રગટ કરે છે જેના દ્વારા આ ઈચ્છા અને ઉદ્દેશને પૂરી કરે છે, એટલે કે વધસ્તંભ પર પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બલિદાન જે પ્રક્રિયા છે. મનુષ્ય જન્મથી પાપી છે અને કર્મથી મહાપાપી છે અને જે તેના મનમાં ઉત્પન્ન થાય છે તે ખરાબ જ હોય છે અને તેના કર્મ દેવના વિરુદ્ધ જ હોય છે. મનુષ્યનો પાપનો દંડ અનંત આગની ખાઈ છે. આવા દંડથી આપણને બચાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના જાતને વધસ્તંભ પર બલિદાન કરી દીધું અને મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થયો. માટે જે કોઈ તેના પર વિશ્વાસ રાખીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો તેનું તારણ થાય છે. આમ કરવા માટે દેવ તમારી સહાય કરે. આભાર.
પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.